જામનગર મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા 2024 પખવાડિયું અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો. ભારત સરકાર શ્રી દ્વારા 2 ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધી જન્મજયંતિની શ્રદ્ધાંજલિ આપવા માટે સમગ્ર ભારતમાં સ્વચ્છ ભારત મિશનના 10 વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છ ભારત દિવસ ઉજવવાનું આયોજન કરવામાં આવેલ છે. ભારત સરકાર દ્વારા તારીખ 17/9/2024થી 2/10/2024 સુધી સ્વચ્છતા હી સેવા 2024 પખવાડિયાનું આયોજન તથા નિર્મળ ગુજરાત 2.0ની કામગીરીને અને પ્રાધાન્યતાને ધ્યાને લઈ સમગ્ર રાજ્યમાં કામગીરીનું અમલીકરણ કરવા જણાવેલ છે. જેના ભાગરૂપે જામનગર મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા 2024 પખવાડિયા કાર્યક્રમ મેયર શ્રી વિનોદભાઈ ખીમસુરિયાના અધ્યક્ષસ્થાને તારીખ 22/9/2024ના રોજ સવારે 8 કલાકે વોકેથોન ટાઉન હોલથી પ્રસ્થાન કરી લાખોટા તળાવ ગેટ 4 પરથી લાખોટા તળાવ પેરીફેરી અને સ્પોર્ટ કોમ્પ્લેક્સ થઈ પરત ટાઉન હોલ ખાતે પૂર્ણ કરવામાં આવી. આ કાર્યક્રમમાં deputy mayor Krishnaben Sodha, chairman standing committee Nileshbhai Kakthara, commissioner Shri DN Modi, deputy commissioner Shri DA Jhala, સભ્ય શ્રી પ્રભાબેન ગોરેચા તથા હર્ષાબા પી જાડેજા, ગુજરાત યોગ બોર્ડ કોઓર્ડિનેટર પ્રીતિબેન શુક્લ અને મહાનગરપાલિકાના અધિકારી, કર્મચારી, અલગ અલગ સંસ્થાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ કમિશનર શ્રી ડીએન મોદીના માર્ગદર્શન હેઠળ ડેપ્યુટી કમિશનર શ્રી ડીએ ઝાલા, આશી કમિશનર બીએન જાની તથા કાર્યપાલક એન્જિનિયર એમબી વરણવા દ્વારા સૂચવા મુજબ લાગતા શાખા કામગીરી કરવામાં આવેલ. બ્યુરો રિપોર્ટ, મનીષ મર્થક, Halar.
મહાનગરપાલિકા દ્વારા ભારત સરકારના સ્વચ્છ મિશન અભિગમને અનુરૂપ 17 તારીખથી 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવાના ભાગરૂપે આજ રોજ વોકેશન એટલે ચાલીને જામનગરના મુખ્ય રસ્તાઓ અને તળાવની પાળે ચાલી અને એક સંદેશો આપે સ્વચ્છતા હી સેવાના માધ્યમથી. એમાં ઉપસ્થિત જામનગરના ડેપ્યુટી મેયર શ્રી કૃષ્ણાબેન, જામનગરના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી નિલેશભાઈ કગથરા, કમિશનર સાહેબ શ્રી મોદી સાહેબ, ડીએમસી શ્રી ઝાલા સાહેબ, જાની સાહેબ અને પ્રજાજનો જે અહીંયા ભાગ લીધો હતો. અને આજના આ કાર્યક્રમમાં અમે એવો સંદેશ દેવા માંગીએ છીએ કે સેવા સેતુના પખવાડિયા દ્વારામાં સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત એના ભાગરૂપે આજે આ કાર્યક્રમ કરેલો હતો. એ ટાઉન હોલથી ચાલી અને તળાવની પારના જે અંદરનો છે 1.9 કિલોમીટરનો અને એના પછી તે પાછા ટાઉન હોલે સંપૂર્ણ કરેલ, પૂર્ણ કરેલ છે, તો એ 3 કિલોમીટરની આસપાસના એરિયો મેં કવર કરેલો છે.